નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. દશરથ ગામમાં એસએમસીની રેડના મામલે છાણી પીઆઈ અમિત ગઢવીને પોલીસ કમિશનરે સસ્પેન્ડ કરવાનો હુકમ કર્યો હતો. ગતરોજ સ્ટેટ મોનિટરિંગ સેલે છાણી વિસ્તારમાં દશરથ ગામમાં આવેલી ગોડાઉનમાં રેડ કરીને બે પોઈન્ટ ચુમ્માલીસ કરોડનો કન્ટેનર સહિતનો દારૂ ઝડપી પાડ્યો હતો, જે મામલાની ગંભીરતાને ધ્યાને લઈ વડોદરા પોલીસ કમિશનરે પીઆઈને સસ્પેન્ડ કરવાનો હુકમ કર્યો છે. સમગ્ર પ્રકરણની તપાસ હવે એસીપી લેવલના અધિકારી કરશે. સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડામાં બે પોઈન્ટ ચુમ્માલીસ કરોડનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો હતો. સ્ટેટ મોનિટરિંગ સેલે દશરથ ખાતે ગોડાઉનમાં રેડ પાડી કન્ટેનર સહિત કરોડોનો દારૂ ઝડપી પાડ્યો હતો. આ મામલે છાણી પોલીસ ઊંઘતી ઝડપાઈ હતી. દારૂનો જથ્થો લાવનાર બિશ્નોઈ ગેંગના ચાર આરોપીઓ રિમાન્ડમાં. Bureau report, Lokmaitri news, Vadodara. Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.